આ છે એની ગ્રેવી.
ભરતભાઈ, ઇંગ્લિશ કોને મોકલી હતી?
ગોપાલે.
કોને ખાવું હતું પનીર ટીકાનું શાક?
ગોપાલને.
ગોપાલભાઈ ઊભા જ બેઠા છે.
આખું જીરું છે ઈ?
બચી લઈ.
આખો.
અડધું છે બે.
આની અંદર ઓલું નાખ્યું.
પછી નાખો, નાખી દીધું, નાખી દીધું.
જીરું હતું.
ભરત, ખાંડે ખાંડે છો.
લાઈટ કરી તો હરખું દેખાય.
આમાં આ ખાંડેલું નાખ્યું ભરતા, ખાંડેલું પીડી.
હું છેલ્લે નાખવું હોય.
આ ખાંડેલું નાખ્યું તમે, નાખી દીધું.
આ કે આ
ચટણી ચટણી મારો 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 ભરતા પેલા ઓછી નાખજે, પછી સાખીને આપણે પછી નાખજો. મારો માથે મારો પેલે મારો મીડિયમ.
કોંગ્રેસ લાવશે ને કડવું દા કરી દે.
કોંગ્રેસ કોંગ્રેસ હશે.
નાખો હાલો ખાઈ.
જા પનીર નાખી દીધું છે.
વિડીયો ઉતારે પેલા.
વિડીયો ઉતારે પહેલા પનીર નાખી દીધું. અને આ સરસ મજાની ગ્રેવી થઈ ગઈ છે તૈયાર.
લીલો કલર કેમ બગડ્યો ભરતા? હળદર નાખ, હળદર નાખ, લીલો લીલો કલર કેમ બગડ્યો?
હવે બધું તો એલા લઈ લે આકાશમાંથી.
એ અહીંયા રહેવા દેવાનું.
હળદર નાખ,
ચટણી ઘટી જ ચટણી નો ઘટે કાકા, ઊભો નહીં રે પછી.
હું આ જો જ આવ્યું છે.
થોડો હળદર નાખજે.
નથી બરોબર છે.
તો આપણે ડાલવી છે કાજુ. કાજુ નાખી છે એમ કહેવાનું.
તાર તાણી જ બોલે.
આપણે નાખી છે કાજુ.
જો સાલીઓ ભરીને નાખ્યું છે, તો એવું થાય એવું સારું. બાપા રામ સીતારામ સીતારામ જય શ્રી રામ.
કાંઈ પછી એમ જ કહેવાનું છે.
આપણે પ્રોગ્રામ કર્યું ને બે વાર.
અગ્નિને થોડુંક સુખાય, અગ્નિને થોડુંક.
એ આમ નામ આપણે સાખી લીધું, આ કેવો?
તો તૈયાર છે આપણા પનીર અને કાજુનું શાક. કાજુના ટુકડામાં દેખાશે ક્યાંક ક્યાંક.
ઓલી ડુંગળી લઈ લેવી.
ડુંગળી નહીં ખાવા હાટું બેહી ગયા છે બધા જો.
હાર્દિક, પેલા સાસ ઓરેલી ડીશ ઓરેલી બેજે પેલા બધી.
સ્વાહા.
હવે હું કામનું ગળસી.